દીકરો તો દઉં પણ સાંભળ. હા, જગત એમ કે પૈસા લેવાનું ચાલુ કર્યું, રળવાની રીત ચાલુ કરી. આ બે દીકરીઓને પરણાવવાનું થાય, ભણાવવાનું થાય. આ એક હોય બે હોય, આ બે દીકરીઓ જેની હોય એની, આ બે દીકરીઓનું પરણાવવાનું થાય અત્યારથી, કાલથી પરણાવવાનું થાય, ભણાવવાનું થાય, લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાનો થાય, વળાવવાની થાય. માળવાળી મેલડીમાં ધામ કોરડા, સતુ ભુવાની મેલડી કવાની, ત્યાં આવીને તારે ચેક લઈ જવાનો, હું તને આપી દઈશ. હા, આને જે જોતું હોય અત્યારે માંગી લે, આપણે અત્યારે પૂરું પાડવાની છતાં છે, કાલ વાતું નહીં કરવાની. એ કેવો આંકડો આપણે પૂરો પાડવાની છતાં છે. એટલે માલના મંડળમાં ધૂણું છું. આ રળવાની રીત નથી એવું જાહેર કહું છું. ભલામણા સવારે વાતું કરશે કે અગિયાર લાખ લઈને દઈએ ગયો, એ નથી હું, એ દેવ નથી ભલામણા. તો મોજાતા નહીં, આનું ગમે કરવાનું થાય મને કહીએ. અહીંયા આવી જાહેર બોલું છું. અને આ ગામના કોઈ બે જણા મુખ હોય તો એને સાક્ષી રાખો. આનું ગમે કાર્ય કરવાનું થાય એટલે ત્યાં આવજો. એક કે એક રૂપિયો લગ્ન સહિત બધું દેવામાં માલના મંડાણમાં આવશે. તમારે કરિયાવર શીખે પૂરું ન પાડો, તમારે આને ભણાવવાનું ખર્ચ થાય આવીને લઈ જજો. રવિવારના દિવસે જો ન દઉં તો માળો હોય હત્યા ભુવાની મટી જાઓ. હે જ્યાં જાવ ત્યાં કહું છું એ કે જગતની માલપા કોઈ કળોયના બાપ ન હોય, રાખડી બાંધનાર ભાઈ ન હોય, એને નબળો નહીં આપો નહીં નાખવાનો હોય.
વાહ માં વાહ.
હે કદાચ એનો બાપ ન હોય, હે રાખડી બાંધનાર ભાઈ ન હોય ને વાહે એને કોઈ ન હોય, એને કોરડા પાદરમાં મોકલી દીજો. હે જો ભણાવવાથી માંડીને આણા શીખે વળાવવાનું આવું જ માળ વાળીને.
વાહ દેવી.
હે
વાહ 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 દેવી.
હે મારા ભેખને ખમાવો, હે હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમાવો, હે દેવક ડંગડાની દેવ છું હો. હે એક વાઘરિયા વંશની મેલડી છું, હે એક માલના મંડળની જુગ જૂની નાગણી છું હો. હે ભલામણા દુનિયાથી હલાયદું દેરું છું હોય, તેરસો ને બોતેર વર્ષે જાગી એ મેલડી છું હોય.
આમાં
હે
વાહ દેવી વાહ.
હે જગતની દેવને હવન થાય હો. રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું એ મેલડી છું હોય.
વાહ.
બોલો ને એટલે બીજી વાત નો આવે ભલામણા. કકલાટ કરે એટલે કકલાટ હોય. હા હા, બીજી વાત નો માંડું ભલામણા.
મળી જહો
હું ખોટી પડું તો આ ગામ અમથું દાંત કાઢે છે ને એમને મોકો મળે, અને મોકો મળવા જાવ તો મને સેવકોએ ભજી નો ભજી થાય.
જહો.
ભલામણા લાગી.
લાગ માંડે લાગ્યો કઉ છું, બોલી શકાય, વાત કરી શકાય.
મામા
મારા સેવકને એક ડગલું પાછો ન ખેવી શકાય.
જય હો.
આમાં ઘણા જોવાય આવ્યા છે એટલે જ મને રંગ મારા ભાઈ ભોંય ન પડે.
હા માડી.
એ કીધું તું જગતની માલપા, જગત એવું કરતું તું કે એક દીકરો જ બને, બે બનાવીને મૂકી દીધા હો. અને દેવ આજનો વદાર છે, આ સાત તારીખે ભલામણા સાત ને તેત્રીસ નો સાંજે ટેમ થાય ને એક બાઈને જો એક જ ત્રણ દીકરા નો દઉં માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
જો મળી ભલો માં,
ભલામણ આ જગત એમ કે ન બને, જગતનું ડોક્ટર ના પાડતો હોય, મશીન ના પાડતું હોય, જગતનું વિજ્ઞાન એમ કે નહીં બને, એને મારી જગ્યા મોકલો, બીજો ધક્કો ન હોય મારી જગ્યા.
જો માં.
હા
અરે મહીસાગર નું મોતી મારી મેલડી ગજોતી. એ મહીસાગર નું મોતી મારી માળવાળી જ્યોતિ. એ દયાલો દીવડો મારી માં મેલડી, જોઈને મન રાજી થાય મેલડી. જગની જુદી વાતું મારી મેલડી હાથું હોનું.
હે હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા. એક ડંગડાની દેવ છું હો, હે એક ઝાલા વાઘરીનું ધર્મ શું, હે હે માલના મંડાણની કાળી નાગણી શું હો, હે તેરસો બોતેર વર્ષે વળાકો કર્યો એ મેલડી શું હો, હે જગતની દેવના હવન.